હાલો ખડકાઈ જાઓ. આ અહીંયા ઊભી જો નદીનો નજારો જોવે. જો ચાર દરવાજા ખોલી નાખ્યા આવી છે જોવા. નદી રવિવારે અહીંયા પબ્લિક હોય દુનિયાનું. બિલકુલ તમે સાચું સાંભળ્યું, મીઠો સમંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં. જય ભગવાન મુરલીધર, બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં નમન કરી શરૂઆત કરી દીધો છે. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને નજારો કંઈક આવો છે. અને અત્યારે જવું છે આપણે મોઢ ડેમ જોવા. છોકરીઓ ક્યારની કહેતી હતી, હું તો એકવાર જઈ હોય તો પપ્પા તમે લઈ નથી જતા, લઈ નથી જતા. મેં કીધું હાલો લઈ જાવું. જો અત્યારે સીધે સીધું મોઢ ડેમે જવું. જો અત્યારે જાય છે ડેમે અને આ ડુંગરનું એક મેં કીધું કટકો બનાવી નાખ્યું. જોવો કેવો મસ્ત મજાનો છે. તો ફાઇનલી ભાઈ આવી ગયા, સામે છે મોઢ ડેમ. અને ધીરે ધીરે જોઈ આવી, થોડાક લેટ પણ થઈ ગયા છે ને કાંઈ કાંઈ ફટાફટ જોઈને છોકરીને બતાવીને જઈ ભાગી જાય પાછા ઘરે. જ્યાં મારી મોર થઈ ગયું ગાંડીયું. ધીરે ધીરે. તો ફેમિલી લઈને આવ્યો છો તમને એક મીઠા સમંદરની અંદર. હા બિલકુલ તમે સાચું સાંભળ્યું, મીઠો સમંદર. મીઠો સમંદરમાં જોઈ લ્યો આ ડેમ, નજારો જોઈ લ્યો. આ ડેમ ઓવરફ્લો થઈ ગયું છે, ભરાઈ ગયું ને આ મીઠું પાણી છે, દરિયા જેવું સમંદર જેવું દેખાય ને એટલે મેં કીધું મીઠો સમંદર. જોઈ લ્યો આ પાણી તો જો, આ ભાઈ ભાઈ આમ તો જો કેવડું પાણી સંગ્રહ કર્યું હે ભાઈ. અને ખરેખર આવું પાણી સંગ્રહ થવું જ જોઈએ હો ભાઈ, દર ચાલીસ પચાસ કિલોમીટરના ગાળાની અંદર. આમ તો જો કેવડું જબરદસ્ત ડેમ છે. તો ભાઈ અત્યારે આવી ગયા છે એ ડેમ ઉપર. જોવો આ નજારો જોઈ લ્યો. જો આ બધી પબ્લિક આવી છે જોવા. હજી રવિવારે અહીંયા પબ્લિક હોય દુનિયાનું ભાઈ. જ્યાં બધા જોઈ જોઈને અમુક વયા ગયા છે, કારણ કે અમે થોડાક મોડું થઈ ગયું છે આજે. જો આ ડેમ, મીઠો સમંદર. તો હાલો ફેમિલી હવે ધીરે ધીરે જઈએ આપણે. જે પાટિયા ખુલ્લા છે ને દરવાજા છે ને ડેમની એ બાજુ ધીરે ધીરે જઈએ. જે આ બધું પાણી છે ફૂલ ભરાઈ ગયેલું છે, એ તો તમને ખબર છે, આગળના બ્લોગમાં તમે જોઈ લીધું છે. હવે પાટિયા જ્યાં છોડ્યા છે ને એ નજારો બતાવું તમને. જોવો હમણાં જો આ ડેમની પારી ઉપરથી જોવા નીચેનો નજારો બધો જોઈ લ્યો, કેમ વ્યૂ કેમ છે એમ મસ્ત મજાનું. જે આપણે કહીએ એ રીતે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ગઈ છે ને ભાઈ. ચાલો જાય પાટિયા બાજુ.
જો ચાર દરવાજા ખોલી નાખ્યા, ચાર દરવાજા ખોલેલા છે અત્યારે, દોઢથી બે ફૂટ જેવા ખોલેલા છે, કારણ કે આ ઉપરથી આવક ઓછી થઈ હોય એટલે અત્યારે થોડુંક. અને જો પ્રકૃતિ જોઈ લ્યો, સોળે કળાએ ખીલી ગઈ ને ભાઈ, નજારો કેમ છે, વ્યૂ એમ છે, મસ્ત મજાનું મજા આવે એવું છે હો ભાઈ. જો આ પબ્લિક આજ તો જો કે ઓછી છે થોડીક, કારણ કે સન્ડે હોય ને રવિવારે બહુ પબ્લિક હોય. જોઈ લ્યો આ પાણી તો જો ભાઈ, ભાઈ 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 ભાઈ, વાહ દીનો નાથ વાહ, લીલા લહેર કરાવી દીધા હો ભાઈ. કેમ પાણી, હે પાણી વગર જીવનમાં બધું નકામું હે. વરસાદ મેહુલો વરસતો હોય કેવો મીઠો લાગે, પાણી વગર ભાઈ બધુંય નકામું. ચાલો થોડુંક સ્લો મોશનમાં પણ આપણે એક વિડીયોનો કટકો બનાવી લઈએ. જો આ સ્લો મોશનમાં બનાવેલો જુઓ કેમ છે, ચાલો ઝૂમ કરીને બતાવું જુઓ. અને ફેમિલી યાર તમે છે ને આપણે વિડીયો આપણને વ્યૂ મળે છે જોરદાર, તમે આટલો બધો સપોર્ટ પણ મને આપો છો, જોરદાર સપોર્ટ આપો છો, આપણા વિડીયો પણ જોવો છો, પણ એ ખાલી ખાલી વિડીયો જોઈને વયા ના જતા યાર, લાઇક કરતા જાઓ, કારણ કે લાઇક છે ને લાઇક કરવું એ એકદમ ફ્રી છે. અને લાઇક કરો અને સારી લાગે તો નાનકડી એવી કોમેન્ટ પણ કરી દો કે લાઇકથી છે ને ભાઈ અમને બહુ સારી એવી છે. તો ચાલો થોડો ફોટોશૂટ કરી લઈએ. અહીં આવ્યા હતા ધાર્મિક ધ્રુવી કહે કે પપ્પા એક વિડીયો બનાવી દો ને ફોટા પાડી લ્યો ને. મેં કીધું ચાલો પારી ઉપર ઊભા રહી જાઓ, જો કે પારી એમ તો પહોળી છે અઢી ત્રણ ફૂટની, એટલે વાંધો નથી, પણ આવું હોય ને તો ભાઈ ફોટોશૂટ કરવામાં થોડું ધ્યાન રાખવું. પાણીનું હોય, નીચે હોય, અત્યારે પવન હોય, લપસી જાય, લપટાણ પણ થઈ ગયું હોય, માટે થોડી થોડીક કાળજી લેવી. તો થોડા ફોટાશૂટ કરી લઈએ હવે. તો ભાઈ ડેમ બેમ જોઈ લીધું હોય, છોકરી વેચ આટલી છે કે પપ્પા લઈ જાઓ લઈ જાઓ, જોઈ લીધું હે, જોઈને હવે ભાગી જાય. જો આપણે ધનનો અહીંયા પડી, હવે ભાગી જાય ડાયરેક્ટ ઘરે. મોડું થઈ ગયું હે, સાંજના વાગી ગયા હે હાથ. હાલો ખડકાઈ જાઓ.
खुद की भी सुन ले कभी।
जब यार करे परवाह मेरी, मुझे क्या परवाह इस दुनिया की। जग मुझ पे लगाए पाबंदी, मैं हूँ ही नहीं इस दुनिया की।
ये भी ना जाने वो भी ना जाने, नैनों के रंग मैं ना जाने, मिला जो संग तेरा उड़ा पतंग मेरा, हवा में होके मलंग।
कबीरा।
रे फकीरा।
इलाही मेरा जी आए आए इलाही मेरा।
તો અત્યારે આપણે આવી ગયા છીએ કાળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. જે મોજ ડેમ છે ને એની એકદમ કાંઠા ઉપર આવેલું બહુ મસ્ત મજાનું છે. એક વખત અહીંયા આવવા જેવું છે. નાના નાના છોકરાને લઈને બહુ મસ્ત મજાનું. નીચે નદી ખડખડ વહેતી હોય, ઉપર ભોળિયાનાથ બિરાજમાન છે. નાની નાની છોકરીઓને લઈને આવ્યો છું, જોઈ લ્યો નજારો. જો આગળ મોરલો પણ. ધાર્મિક કૂતરા કેમ આપણી સામું જોવે છે જોતો હે, કેટલા બધા હે. જો મસ્ત મજાની ચીડિયું હે, પગથિયે ઉતરવા માંડી હે. છોકરી જો આગળ થઈ ગયું હે, જોઈ લ્યો લોકેશન. જો હમણાં તમને બતાવું. જો એ સામે ખડખડ કરતી મોજ નદી જાય છે. આ અહીંયા ઊભી જો નદીનો નજારો જોવે.
કલર નતો થયો નહીં. જો તને આઈ નથી કહેતી હતી.
પપ્પા નીચે ઉતરાય નહીં, નકર આમ જાવ.
તો જોઈ લ્યો ભાઈ, આ કાળેશ્વર મહાદેવના મંદિર અત્યારે આવી ગયા છે. જોઈ લ્યો પાછળ નજારો કેમ છે. જો સામે મોજ ડેમ, અદ્ભુત નજારો છે, જોઈ લ્યો ભાઈ. છોકરીઓના જ મજા ઓછી હોય એટલે પાછે પછી ધીરે ધીરે બંધ કરી દીધા. જેટલું પાણીની આવક હોય ને એટલી સામે જાવક જવા દઈએ. મતલબ જો એટલી પાણીની આવક છે હજી ઉપરથી, એટલું પાણી જવા દઈએ. જો આ પાણી આવ્યું હોય છે ને તો આ બધું તોડી નાખ્યું. જો દેખો, આ બધું તોડી નાખ્યું. પૂજારી મહારાજ જો પૂજા કરે છે. હે મહાદેવ, હે હનુમાન દાદા, એવું બધું છે જો અહીંયા આ નદી. મેં કીધું હારોજી થોડોક ટ્રાય કરી લઈએ આજ વખતે હે ને ભાઈ, થોડોક બ્લરવાળો વીડિયો બનાવી નાખી, જેમાં પાછળનું કાંઈ ન દેખાય, ખાલી ફેસ જ જોઈ લ્યો તો મસ્ત લાગે હે. થોડું કેવું કેવું સારું લાગે આ વીડિયો ફેમિલી, જરી કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે આવું ઉતરતા જઈએ. હવે લેટ થઈ ગયા ને ધીરે ધીરે ભાગી હવે ઘરે. હવે વરસાદ વરસાદ આવશે ને, બરાબર ને ધ્રુવી? હે ધ્રુવી, હવે ભાગી જાય ઘરે ફટાફટ. આ હજી અહીંયા રખ, હજી નથી ધરાણ્યું, જોઈ લ્યો. આ બાયણે પટ પણ જોરદાર છે. જો અહીંયા બધે હવન થઈ જો આ જગ્યાએ.